નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે આપણે વાત કરીશું ભારત દેશની અને સાથે જ વિશ્વના દેશોની સરખામણીએ ભારત શક્તિની દ્રષ્ટિએ આપણે વાત કરીશું. શક્તિ એટલે કે માત્ર લશ્કરની દ્રષ્ટિએ નહીં, માત્ર સેનાની દ્રષ્ટિએ નહીં, પરંતુ તેની સાથે અન્ય ચાર એવા પાસા છે કે જેના આધારે અમેરિકન કંપની કે તેણે એક સર્વે જે કર્યું છે અને તેમાં આ એક બાબતો છે જે સામે આવી છે. અમેરિકન કંપની છે ગ્લોબલ માર્કેટિંગ કોમ્યુનિકેશન કે જેમણે બીએવી ગ્રુપ અને US World and News Report સાથે મળીને વિશ્વના જે શક્તિશાળી દેશો છે તેમના જે રેન્કિંગ છે તે રેન્કિંગ મોડેલ તૈયાર કર્યું છે અને તેમાં પાંચ જે પાસાઓ છે કે જેને સમાવવામાં આવ્યા છે. સૌથી પહેલું છે નેતા, ત્યારબાદ છે આર્થિક દ્રષ્ટિએ, ત્યારબાદ આપણે વાત કરીએ રાજકીય દ્રષ્ટિએ, ત્યારબાદ આપણે વાત કરીએ તો જે લશ્કર, મજબૂત લશ્કર કોની પાસે છે, સેનાની દ્રષ્ટિએ કોણ મજબૂત છે તે, અને અંતિમ આપણે વાત કરીએ તો વિદેશી જોડાણ, કોની વિદેશ નીતિ કે જે સૌથી સારી છે. આ પાંચ જે પાસાઓ છે તેને ધ્યાને રાખીને આ એક મોડલ તૈયાર કરવામાં આવ્યું છે, રેન્કિંગ મોડલ. અને તેમાં ભારતની વાત કરીએ તો ટોપ 10માં જરૂરથી નથી, પરંતુ 12મો ક્રમ કે જે ભારતને મળ્યો છે, એટલે કે 100 ટોટલ માર્ક્સ અને તેમાંથી 46.3 જે ગુણ છે કે જે ભારતને મળ્યા છે. ભારત 12મા ક્રમે છે. તેની ઉપર 11મા ક્રમે આપણે વાત કરીએ તો ફ્રાન્સ કે જેમનો 11મો નંબર આ એક સર્વેમાં સામે આવ્યો છે. આ સિવાય જે ટોપ 10ની આપણે વાત કરીએ તો ઇઝરાયલ તેની અંદર છે. આ સિવાય બીજા નંબર પર જોઈએ તો યુએઈ છે, ત્યારબાદ Saudi Arabia, Japan, South Korea, Britain, Germany, Russia, ચીન અને અમેરિકા. આ 10 દેશો છે કે જે ટોપ 10માં સામે આવ્યા છે. ભારત માટે વાત કરીએ સૌથી વધુ કે જે વારસાની દ્રષ્ટિએ આપણે વાત કરીએ, જે અમૂલ્ય વારસો ભારતમાં આ જે મળી આવ્યો છે અને તેના આધારે પણ જે સૌથી વધુ ગુણ કે જે ભારતને વારસાની દ્રષ્ટિ અને ખાસ કરીને આપણે વાત કરીએ તો સાંસ્કૃતિક પ્રભાવ કે જે ભારતનો ખૂબ જ વધુ છે તેના આધારે સૌથી વધુ માર્ક્સ કે જે આમાં ભારતને મળ્યા છે. આ સિવાય જે અહેવાલમાં વાત પણ કરવામાં આવી છે, સોફ્ટવેર વર્ક હોય, આ સિવાય બિઝનેસ આઉટસોર્સિંગ સર્વિસીસ, IT સર્વિસીસની આપણે વાત કરીએ તો આ તમામ એવા પાસાઓ છે કે જેમાં ભારતનું ભવિષ્ય ખૂબ જ ઉજળું છે અને ભારતમાં વધુને વધુ સંભાવનાઓ આના દ્વારા થઈ રહી છે. તો આ જ તમામ બાબત પર આપણે આજે ચર્ચા કરીશું. સાથે જ જે પ્રકારે આમાં એક અગત્યની વાત પણ કહેવામાં આવી છે કે ભારત દેશ કુશળ, કાર્યક્ષમની સાથે એક ઝડપથી વિકસતી ઇકોનોમી પણ છે, તે પણ વાત આમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો આજ તમામ બાબત પર ચર્ચા કરીશું. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે આપણી સાથે. આપણી સાથે છે આર્થિક વિશ્લેષક મહેન્દ્રભાઈ સોલંકી.
મહેન્દ્રભાઈ ત્રિવેદી, માફ કરજો. ત્યારબાદ આપણી સાથે છે લલિતભાઈ રાવલ, ડિફેન્સ એક્સપર્ટ, અને ત્યારબાદ આપણી સાથે છે હર્ષિલ મહેતા કે જે કોલમિસ્ટ છે. સ્વાગત છે ત્રણેયનું નિર્માણ ન્યૂઝમાં. સૌથી પહેલાં પ્રાથમિક પ્રતિક્રિયા નાનકડી ટૂંકમાં લેવી છે. જે પ્રકારે 5 આયામો મેં કહ્યા છે તેના આધારે ભારતને 12મો ક્રમ મળ્યો છે અને બીજા ટોપ 10માં પણ જે પ્રકારે મેં દેશોની વાત કરી, કઈ રીતે જોઈ રહ્યા છો આ જે રેન્કિંગ જે મળ્યું છે, ભારતને 12મો ક્રમ મળ્યો છે તેને? લલિતભાઈ, આપનાથી શરૂઆત કરીએ ટૂંકમાં 1 મિનિટમાં જલ્દીથી.
ભારતની છેલ્લા 10 વર્ષની મિલિટરી સામરિકની જે પ્રગતિ છે એનો હું આપને દાખલો આપું. ચાહે જલસેના હોય, થલસેના હોય કે વાયુસેના હોય. પહેલાના જમાનામાં આપણે લગભગ નાની બુલેટથી માંડીને બધી જ વસ્તુઓ આપણે ઇમ્પોર્ટ કરતા હતા. આજ એ તબક્કે પહોંચ્યા છીએ કે આપણે આત્મનિર્ભરતાના નાતે ઘણી બધી સાધન સામગ્રીઓ, સરંજામો અને આયુધના જે શસ્ત્રો છે એ આપણે ઉત્પાદન કરતા થઈ ગયા છીએ. આજ મિલિટરીની દ્રષ્ટિએ જો ગણવામાં આવે તો ભારત એ ચોથા નંબરની મિલિટરી પાવર છે. અમેરિકા, રશિયા, ચાઇના પછી ચોથો નંબર ભારતનો આવે છે. એટલે એમાં પણ 12મા સ્થાને મૂકવાની જરૂરત નથી. હા, અમુક જે તેજોદ્વેષથી પીડાતા જે ડેવલપ કન્ટ્રીઝ છે એમાં એમના જે ત્વેજો દેશના પ્રતાપે કદાચ આપણને યુગાન્ડા ને ઝિમ્બાબ્વે કરતા નીચા ઉતરતા મૂકે અને એવી હરકતો કરતા જ હોય છે, એના લક્ષ્ય આપવાની જરૂર. બાકી આપણે એરક્રાફ્ટ બનાવવા માંડ્યા. આપણે તેજસ જેવા એરક્રાફ્ટ જેની વિશ્વ ક્ષેત્ર ડિમાન્ડ વધી છે. આપણે મિસાઇલ્સ બનાવ્યા, short range, medium range, long range બધા જ બનાવ્યા છે. આપણા સેટેલાઇટ મૂક્યા છે. આપણી પાસે સંસાધનોમાં ઓટોમેટિક રાઇફલ્સથી માંડી મશીન ગન, હા હાજી, એટલે આપણી સક્ષમતા ઘણી બધી વિકસી ચૂકી છે.
જી, ચોક્કસથી આગળ વિસ્તારપૂર્વક આવું છું આપની પાસે. 1 મિનિટમાં આ જે અત્યારે પ્રાથમિક પ્રતિક્રિયા છે, મહેન્દ્રભાઈ, આપની દ્રષ્ટિએ જે 5 આયામો કયા, શેમાં સૌથી વધારે હજી પણ આપણે કામ કરવાની જરૂર છે જેથી 12માંથી ટોપ 10 કે ટોપ 5માં આપણે આવી શકીએ?
ખરેખર તમને, તમારી ટીમને અને નિર્માણ ન્યૂઝને પણ મારા અભિનંદન. એ તમે બહુ કે એક સરસ સુંદર વિષય આજે લઈ આવ્યા છો. આ રિપોર્ટ તમે કીધું એમ એબ્રોડ બનેલો છે, જેમાં આપણને 12મું સ્થાન મળ્યું ભારતને. એના અલગ અલગ પેરામીટરની નીચે આપણે આ બધું ઇવોલ્યુશન કરીને આપણને આપણી પાસે રિપોર્ટ આવે છે. પણ હકીકતમાં હમણાં જ સાહેબે વાત કરી એ પ્રમાણે આપણે બધા જ ક્ષેત્રમાં ભારત છે ને એ બહુ ઝડપથી છેલ્લા 10 વર્ષની અંદર એટલી બધી ઝડપથી એમ કહેવાય કે દેશનું રિનોવેશન ચાલી રહ્યું છે. જૂના જે કન્સેપ્ટ હતા એને નવા સ્વરૂપે મૂકી રહ્યા છે અને એના પાયામાં જો કોઈ વસ્તુ હોય તો એ આત્મનિર્ભર ભારત.
પછી બીજા નંબરે તમે જે વાત કરી digital India, make in India, skilled India, startup India, આ બધી સ્કીમો છે ને એ ભારતને અલગ અલગ દિશામાં એક નવી ઊંચાઈ આપે છે.
G
જે સામાન્ય માનવી જીવે છે એ માત્ર ને માત્ર એના પ્રોબ્લેમ, મોંઘવારી અને આ બધા રોજિંદી સમસ્યાઓમાં ઉલઝાયેલો હોય છે. પરંતુ એક વસ્તુ નક્કર છે કે દેશની અંદર જે નેતૃત્વ, લીડરશીપમાં જે ગુણ આપણને મળે છે એ સૌથી વધારે છે.
જી
એક એવા નેતા મળ્યા છે, દેશના વડાપ્રધાન એક એવા મળ્યા છે કે જે બધા સર્વાંગી વિકાસ ઉપર ભાર આપે છે. દરેક પક્ષને, દરેક સમાજને, દરેક વર્ગને એ ચાહે છે કે મારું ભારત સોને કી ચીડિયા બને, જે પહેલા વર્ષો પહેલા કહેવાતું હતું. આજે પણ એ દિશામાં આપણે કામ કરી રહ્યા છે. એની અંદર તમે જુઓ તો ઇમ્પોર્ટ એક્સપોર્ટ હોય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, એજ્યુકેશન સિસ્ટમ હોય, હેલ્થનો એરિયા હોય, તો બધી જ રીતે આપણે એમાં ખૂબ જ આગળ છીએ. માર્ક ઓછા આવ્યા હોય એવા ફિલ્ડ બની શકે.
જી હા
સાહેબે કીધું એમ કે રિપોર્ટ બનાવનાર કંપની અને કઈ રિપોર્ટ કયા એંગલથી બનાવવામાં આવે છે એની પાછળ ઘણી બધી લાંબી ચર્ચા થઈ શકે એવો વિષય છે. પણ મને એક વાતનો આનંદ છે કે આપણે 12મા સ્થાને ભલે હોઈએ, NarendraModi સાહેબનું સપનું છે વિશ્વ ગુરુ થવાનું કે નંબર 1 બનવાનું. ડ્રીમ છે ને એ બહુ ઊંચાઈએ છે અને રિયાલિટી અત્યારે લોકો જોઈ રહ્યા છે. ધીમે ધીમે આપણે એવી ઊંચાઈએ જઈ રહ્યા છીએ કે જ્યાં વિદેશોમાં પણ આપણું એનપીસીઆઈ અને યુપીઆઈ સિસ્ટમથી પેમેન્ટ જો થઈ શકતા હોય, જે કોઈએ કદાચ કલ્પના નહીં કરી હોય, કોઈએ કલ્પના નથી કરી કે.
આપની પ્રતિક્રિયા શું રહેશે? જી જી હર્ષિલભાઈ, આપની પ્રતિક્રિયા શું રહેશે? જે પ્રકારે આપણે વાત કરીએ તો વિદેશ નીતિની આપણે વાત કરીએ, વિદેશો સાથે જે જોડાણ અન્ય દેશો સાથે તે પણ છેલ્લા 10 વર્ષોના આપણે વાત કરીએ તો ખૂબ જ વધી રહ્યું છે. તેના આધારે પણ આ ક્રમ છે કે જે ક્યાંક ને ક્યાંક 12મો ક્રમ આપ સારો જોઈ રહ્યા છો કે પછી હજી પણ આમાં જે ઉપર હોવું જોઈતું હતું ભારત, આપને શું લાગી રહ્યું છે?
સૌથી પહેલી તો મારી વસ્તુ વિદેશ નીતિમાં એ જ છે કે એક બહુ મોટું વોરફેર ચાલતું હોય છે, જે સાયકોલોજીકલ વોરફેર, માનસિક રીતે લડાઈ કઈ રીતે લડવી. ઘણી બધી વિકસિત દેશોની થિંક ટેન્ક છે, વિકસિત દેશોની કંપનીઓ છે, એ આવી રીતના વારે ઘડીએ અલગ અલગ વસ્તુઓ ઉપરના રેન્કિંગ્સ લઈને આવતી હોય છે અને એ રેન્કિંગ્સ ઉપર India ને ઉપર નીચે કર કર કરે અને એ પ્રમાણે આપણું જે સાયકોલોજીકલ વોરફેર છે એ આપણી ઉપર કરતી હોય છે, જેનાથી આપણું ઇન્ટરનેશનલ સ્ટેન્ડ એ ઇન્ટરનેશનલ પણ ઘણી વખત બગડતું હોય છે. એક ઉદાહરણ આપું તો એક વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ઇન્ડેક્સ, જેમાં ભારતને સોમાલિયા અને પાકિસ્તાનને તાલિબાનના અંતર્ગતના અફઘાનિસ્તાન કરતા પણ નીચે મૂક્યું હતું. તો હું આજે 12 જે નંબર જોઉં છું એ 12 નંબરને એક સાયકોલોજીકલ વોરફેર તરીકે જોઉં છું કે India ને કઈ રીતે એ લોકો ડિસ્ક્રેડિટ કરી રહ્યા છે. બાકી જો ઇન્ટરનેશનલ સ્ટેન્ડિંગની વાત થાય તો છેલ્લા લગભગ એક વર્ષની અંદર જ હું વાત કરું તો ઇન્ટરનેશનલ મિલેટ યર India ની લીડરશીપ હતી અને તેના લીધે 2023-24માં આપણે ઇન્ટરનેશનલ મિલેટ યર ઉજવ્યું. સાથે સાથે G20 જ્યારે દિલ્હીમાં થઈ તે સમયે આપણે આફ્રિકન યુનિયનને આપણો G20માં જોડાવા માટેનો ભાગ બનાવવાની વાત થઈ. સાથે સાથે G20નું જે કોમન ડિક્લેરેશન હતું એમાં રશિયાનું નામ લખવામાં આવ્યું હતું, પરંતુ આપણે તે નામ નહોતું લખવા માંગતા, તો તેના વિશે 2 દિવસ સુધી પ્રોપર ડિપ્લોમસી થઈને તેના લીધે તે નામને છેલ્લા ફાઇનલ ડિક્લેરેશનમાંથી રિમૂવ કરવામાં આવ્યું. તો India is already a world leader. અને આવા બધા જે અવનવા ગતકડા છે, આ બધી કંપનીઓ તેમની પ્રોક્સીઓ વિકસિત દેશો પોતે ફંડ કરી કરીને બનાવે છે. હું એવું ઈચ્છું છું કે આપણે India એ પણ આવા રેન્કિંગ બનાવવા જોઈએ અને અલગ અલગ દેશોને આપણે રેન્ક કરવા જોઈએ.
સારી એવી વાત આપે કરી છે કે ભારતે પણ હવે આ રેન્કિંગ જે વ્યવસ્થા છે તે આપણી પણ કંપનીઓ છે કે જે શરૂ કરે ને તેના આધારે આપણે આગળ વધીએ. લલિતભાઈ, જે આપણે વાત કરી અત્યારે લશ્કરની દ્રષ્ટિએ વાત કરીએ, લશ્કરની દ્રષ્ટિએ તો ભારત અત્યારે ઘણું આગળ છે. માત્ર લશ્કરમાં આપણે જોવા જઈએ તો કયા દેશો એવા છે કે જે ભારતને લશ્કરની દ્રષ્ટિએ, સેનાની દ્રષ્ટિએ, જે ઇક્વિપમેન્ટ છે તેની દ્રષ્ટિએ સારી એવી ટક્કર આપી શકે છે?
આપણ સાથે જેની કમ્પેરિઝન થઈ છે એ ફક્ત યુએસ, રશિયા અને ચાઇના. આ સિવાય આપણે ચોથે નંબરની મહાસત્તા તરફ આગળ વધી જ ગયા છે, સ્થાપિત થઈ ચુક્યા છીએ. શસ્ત્ર સરંજામ અને મિલિટરી પાવરની દ્રષ્ટિએ આપણે જે આગળ ભાઈએ કીધું ને કે આ એ ઇન્ટેલિજન્સ વોરફેર છે, it is a warfare, psychological warfare છે. અને એ તહત આવી અનેક સંસ્થાઓ જે પેડ સર્વે કાઢી અને આ રીતે કરતી હોય છે. આ આજનો જે આપણો ભારતનો પ્રગતિનો આંક છે ને, એ આંધળા માણસને પણ આંખે દેખાય એવો છે, એટલી ઝડપે. અને વિશ્વની જે માન્ય જે આ જેને સરખામણી કરતી જે સંસ્થાઓ છે એનો જ છે કે આપણી ભારતની economy number 1 fastest growing economy of the world આજની તારીખે આપણે છીએ, એ વિશ્વની સંસ્થાઓ કહે છે. આપણે ફોરેન પોલિસીની વાત કરીએ, મિલિટરી પાવર તહત કહીએ કે આપણે ફોરેન પોલિસી તહત કરીએ, હું આપના સિરિયા વોરથી ચાલુ કરું. સિરિયા વોરમાં આપણા ફસાયેલા નાગરિકોને એ આપણું ભારત કઢાવીને લાવ્યું હતું અને સાથે સાથે બીજા ડેવલપ કન્ટ્રીઓના નાગરિકોને પણ આપણે બચાવીને લાવ્યા હતા. એ વખતે એમની એટલી સક્ષમતા નહીં હોય કે જે એના નાગરિકોને બચાવી શકે, જ્યારે ભારત એને બચાવીને લાવ્યું હતું. બીજો દાખલો આપું આપણને, રશિયા અને યુક્રેનના યુદ્ધ વખતે આપણા વિદ્યાર્થીઓને બંને દેશોએ ફાયર સ્ટોપ કરી અને આપણા વિદ્યાર્થીઓને કાઢવા માટે સરળ રસ્તો આપ્યો હતો. એ શું એમનેમ થયું હશે? એ આપણી ફોરેન પોલિસી, આપણા ભારતનું પ્રભુત્વ એ દર્શાવે છે. એટલે ભારતનું પ્રભુત્વ, ભારતની આર્થિક પ્રગતિ, ભારતની મિલિટરી પ્રગતિ અને ભારતની આત્મનિર્ભરતાના પંથે જે ઝડપથી આગળ વધી રહ્યું છે ને, એ ખૂબ ખૂબ પ્રશંસનીય અને આખું વિશ્વ એની નોંધ લે જ છે. પણ એક આ સાયકોલોજીકલ વોરફેરના તહત ભારતને નીચું દેખાડવાના આધારે આ લોકો આવા ગતકડા છાપતા હોય છે. એનાથી ભારતની પ્રગતિ ઉપર કોઈ અસર પડતો જ નથી.
ચોક્કસથી હર્ષિલભાઈ, જે એ જ વાત આપની સાથે કે જે આ સાયકોલોજીકલ વોરફેરની આપણે વાત કરી, જે પણ પેઇડ આપણે વાત કરીએ તો તેની વાત કરીએ, કોઈ પણ દેશને આવા જ્યારે સર્વે આવતા હોય છે કોઈ અસર થાય છે ખરી કે પછી આને કોઈ ઇમ્પોર્ટન્સ એટલી બધી નથી આપતા? અને ખાસ કરીને ભારતની વાત કરીએ તો પાંચમા ક્રમની છે ઇકોનોમી છે સૌથી મોટી, ત્રીજા ક્રમે હજી જવાનું છે તે પણ છે, અને તેમાં નંબર આવવો 12મો આપની દ્રષ્ટિએ?
જી, સૌથી પહેલી વસ્તુ તો અસર, તો ટેન્જિબલ અસર એટલે દેખીતી રીતની અસર જનરલી નથી થતી, પણ ઇનટેન્જિબલ અસર જે કહેવાય, જેમ કે સોશિયલ મીડિયા ઉપર સતત એવો પ્રચાર પ્રસાર કરી નાખવો કે ભારતમાં જવું એ સુરક્ષિત જ નથી.
હમ હમ
વચ્ચે એક સર્વે લઈને આવ્યા હતા, જે સર્વેમાં દરેક દેશના પાંચ પાંચ લોકોને પૂછ્યું હતું તમને કયું દેશ સૌથી વધારે સુરક્ષિત લાગે છે મહિલા સુરક્ષાની દ્રષ્ટિએ, અને એમાં ભારતનો ક્રમાંક નીચો નાખ્યો હતો.
હમ
તો આ બધા વોરફેરની અસર શું થાય કે આવા વોરફેર ઉપરથી ઘણી બધી મીડિયા, ઇન્ટરનેશનલ મીડિયા આના નાના નાના ન્યૂઝ બનાવે. આવા ન્યૂઝ બનાવી બનાવીને એને પછી ત્યાં આગળની લોકલ મીડિયા એના ન્યૂઝ છાપે. આ ન્યૂઝ છાપે તેના લીધે થઈને લોકો વાંચે. હવે અમેરિકાના કોઈ સામાન્ય માણસ છે તો એનું ભારત સાથેનું જોડાણ હોય ના હોય એના વિશે આપણે અવગત નથી હોતા. આવા સમાચારો વાંચીને તેમના મનમાં સાયકોલોજીકલ અસર થાય, અચ્છા ભારતમાં જવું આટલું બધું અનસેફ છે. India માંથી સિલેક્ટિવલી નેગેટિવ સ્ટોરીઝને કરવામાં આવે, પીક કરવામાં આવે અને એ સ્ટોરીને ચગાઈ દેવામાં આવે કે ભાઈ ભારતમાં તો આવું બધું થાય છે, ભારતમાં જવું આટલું બધું અસુરક્ષિત છે. તો તેના લીધે થઈને સીધી રીતે આપણને આપણા ટુરિઝમ પર ફટકો પડે એવું કરવામાં આવે છે. સાથે સાથે બિઝનેસ હાઉસીસમાં એવું લગાવવામાં આવે કે ભારતમાં જુઓ તમે રોકાણ કરશો તો તમે ઇનડાયરેક્ટલી લઘુમતીઓ પર અત્યાચાર કરી રહ્યા છો. આવા બધા એજન્ડા ફેલાવવામાં આવે. તો આ એજન્ડા એ પ્રોક્સી વોરની ટેકનિક છે કે ભારતની ઇકોનોમીને નુકસાન કરવામાં આવે. પણ હા, ટેન્જિબલ રીતે તમે આમ સીધી રીતે જુઓ તો નુકસાન નથી થતું. ડિપ્લોમસીમાં આપણું સ્ટેન્ડ હોય, આપણે વસ્તુને ક્લેરિફાઈ કરી શકીએ, પ્લસ આપણા બીજા દેશ સાથેના કેવા સંબંધો છે તેની ઉપર આધાર હોઈ શકે. પરંતુ એક જે સાયકોલોજીકલ ડેમેજ, જે આપણી ઇમ્પ્રેશન બગાડવામાં આવે છે ને, તેમાં 100% નુકસાન થતું હોય છે. તો આજે 12મો નંબર મૂક્યો છે, હું તો કહું છું એ ચોથો કે પાંચમો નંબર હોવો જોઈએ ઇકોનોમીની દ્રષ્ટિએ. આપણે પરચેસ પાવર પેરિટીની દ્રષ્ટિએ જોઈએ તો ભારતનો ત્રીજો નંબર છે ઇકોનોમિક માઇટને લીધે. ઇન્ટરનેશનલી હું કહું તો ઓલરેડી આપણે લીડર બની ચૂક્યા છીએ. G3 કન્ટ્રીની ગણના થાય તો એમાં બી India આવી શકે એમ છે.
સાથે સાથે મિલિટરી માઇટ જેમ કહ્યું તેમ ચોથા નંબરે છીએ. તો મને તો 12મા નંબર રાખવા પાછળનો તર્ક દેખાતો જ નથી અને એની પાછળ પણ ક્યાંક કોઈ બદ ઈરાદો હોય ને તેની ગંધ આવી રહી છે.
એક અન્ય બાબત પણ છે જેમાં અહેવાલમાં વાત કરવામાં આવી છે મહેન્દ્રભાઈ, જે વસ્તીની દ્રષ્ટિએ અને તેની સાથે જે વ્યક્તિદીઠ આવક છે તેમાં ક્યાંક ને ક્યાંક જે ઓછા પ્રમાણમાં છે વ્યક્તિદીઠ આવક છે તેમાં સૌથી ઓછા માર્ક અને તેના કારણે આ જે માર્ક છે તે પાછળ ગયા છે અને તેના કારણે 12મો ક્રમ મળ્યો છે. આ એક વાત પણ તેમાં કહેવામાં આવી છે. આ કેટલી અસરકારક છે? અને સાથે જ રાજકીય બાબત ભારતની ખાસ કરીને વાત કરીએ અન્ય દેશોની સરખામણીએ તો આપની દ્રષ્ટિએ કેવી છે?
મને લાગે છે આપના બંને મુદ્દામાં ખૂબ જ ચર્ચા કરવા જેવું છે. સૌથી પહેલી વાત તો એ છે કે આપણે ત્યાં વિશ્વની અંદર વસ્તીની રીતે જુઓ તો આપણે નંબર 1 છીએ, બરાબર છે. 140 કરોડની વસ્તીને એને ગરીબીમાંથી બહાર લાવવી અને એને ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપવું, એને ભોજન આપવું, એને રહેવા માટે મકાન આપવું, એને જોબ આપવા, એને કામ આપવું એ બહુ બહુ જ સ્કિલનું કામ છે અને દરેક ગવર્મેન્ટ માટે એ ચેલેન્જ હોય છે. પણ આની સાથે એ પણ આપણે યાદ રાખવું જોઈએ કે વસ્તી વધારે હોય ને તો સ્વોટ એનાલિસિસમાં જે મેન પાવર છે ને એને તમે કઈ રીતે કન્સિડર કરો છો એની ઉપર આખો આધાર છે. સપોઝ કે વસ્તીને તમે જો કામ આપી શકો, પ્રોડક્ટિવ વર્ક એની ઓપોર્ચ્યુનિટી આપી શકો, તો આપણે 12મા સ્થાને નહીં, નંબર 1 થઈ જવા માટે આપણે તૈયાર છીએ. આપણે એ વર્જ ઉપર છીએ કે નંબર 1 ઉપર આવી શકીએ ઝડપથી. આની આ વસ્તીને જો કામ ન મળે, ઓપોર્ચ્યુનિટી ન મળે ને એના માટેની સંભાવનાઓ જો નષ્ટ થઈ જાય તો એ કન્ઝ્યુમર છે, ઉપભોક્તા છે, ગ્રાહક છે. શ્રમિક છે ને એ ઉત્પાદનનો અંગ પણ છે અને બીજી બાજુ એ વસ્તુઓનો ઉપભોગ કરે છે. એનો મતલબ એ છે કે એ જાતે તમે પ્લાનિંગ કરો છો, બજેટ બનાવો છો, અલગ અલગ સ્કીમો બનાવો છો, ત્યારે તમારું મેઇન મિશન હોય છે કે ભારતને કઈ રીતે ઊંચાઈએ લઈ જવું. મને કહેતા આનંદ આવે છે એ વાતનો કે આ ગવર્મેન્ટ છે ને બધી વસ્તુનો ઉપયોગ કરી રહી છે. આઈએમએફ નો રિપોર્ટ હતો કે ઉપર દેવું વિદેશી વધી રહ્યું છે, એણે એમ કીધું થોડું સંભાળો. પણ એ શું કરે છે ગવર્મેન્ટ, એ જે છે એ લાંબા ગાળાના ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, રેલવે છે, બંદર છે, એરપોર્ટ છે, એ બધામાં એ રોકાણ કરે છે અને એ ફેસિલિટી લાંબા ગાળા સુધી કાર્યક્ષમ રહે અને એનો લાભ મળે એ માટેનું પ્લાનિંગ કરે છે. તો બીજી બાજુ આર્થિક તો આટલી વસ્તીમાં પેલા લોકો ટેક્સ ભરવામાં કરચોરી કરવી, ટેક્સ ઇવેઝન, એ બધા પ્રશ્નો હતા. પણ ડિજિટલ India અને કોમ્પ્યુટર સિસ્ટમ પદ્ધતિ ને બધું આવ્યા પછી આજની તારીખે છેલ્લા 10 વર્ષમાં તમે ગણો તો ટેક્સ પેયરની સંખ્યા છે ને 10 ગણી વધી છે. ટેક્સ ભરનારા વધ્યા છે, ટેક્સ કલેક્શન રેકોર્ડ બ્રેક, તો એનો મતલબ એ છે કે એ જે પૈસા છે એનો ઉપયોગ પણ વિકાસમાં કરવામાં આવે છે. હું એવું ચોક્કસ માનું છું કે વિદેશમાં બનેલી કોઈ પણ એજન્સીના રિપોર્ટ કરતા NarendraModi સાહેબનો જો આત્મવિશ્વાસ છે ને, એ આ દેશને ખૂબ જ ઊંચાઈએ લઈ જશે, એમાં કોઈ સ્થાન નથી બીજું.
તો જે પ્રકારે ઘણી બધી બાબતો છે, સાથે જ રાજકીય બાબતની પણ ચર્ચા આપણે ચોક્કસથી કરવી પડે એ જરૂરી છે. હર્ષલભાઈ, આપ અલગ અલગ દેશોના જે સ્ટડી આપ કરો છો ત્યારે રાજકીય સ્થિતિ, ખાસ કરીને ભારતની વાત કરીએ, પક્ષ હોય કે પછી વિપક્ષ હોય તેના આધારે નક્કી થતી હોય છે રાજકીય સ્થિતિ કેવી છે, જે સરકારના કાર્યો છે, લોકોમાં કેટલી અવગણના છે, લોકોમાં કેટલી ખુશહાલી છે સરકારના કારણે. રાજકીય સ્થિતિ ભારતની ખાસ કરીને વાત કરીએ તો કયા ક્રમે આપ અને રાજકીય અન્ય જે દેશો છે આપણા કરતાં આગળ છે, ત્યારે આપણા કરતાં 11 દેશો જે આગળ આમાં આવ્યા છે તેની દ્રષ્ટિએ ટૂંકમાં એક મિનિટમાં જલ્દીથી.
જો હું સૌથી પહેલા એક જ વસ્તુની ચોખવટ કરવા માંગુ છું કે અમેરિકા જેવા જે પણ દેશ હોય એ લોકો પોતાના દ્રષ્ટિકોણથી બધું જ જોતા હોય છે. એમને એમ લાગે છે પોતાની જે ડેમોક્રેસી છે એ ડેમોક્રેસી પરફેક્ટ છે. Even though there are examples જેમાં એવું કહેવામાં આવે છે કે યુએસમાં સૌથી વધારે રેસિઝમ થાય છે. અત્યારે આપણે જોઈએ છે ભારતીય વિદ્યાર્થીઓને કઈ રીતે ત્યાં આગળ અત્યાચાર થઈ રહ્યા છે, તેમની પર લૂંટફાટ થાય, મારવામાં આવે છે, છતાં પણ તેના લોકતંત્ર ઉપર કોઈ પણ પ્રશ્ન નથી ઉઠતો. જો આવું જ કંઈક ભારતમાં થાય તો તેની પર તરત પ્રશ્ન ઉપાડવામાં આવે છે. સૌથી પહેલો મુદ્દો આ નાગરિકો વિશેનો. બીજો મુદ્દો એ ત્યાંના કઈ રીતે ત્યાં આગળ આંદોલનને ટેકલવામાં આવે છે. અત્યારે દિલ્હીમાં આપણે આંદોલન થયું કે આંદોલનમાં આપણે કોઈની પર ગોળીબાર નથી કર્યો, આપણે ત્યાં આગળ જઈને કોઈની પર લાઠીચાર્જ નથી કર્યો, છતાં પણ આ બધા દેશો આપણને સમજાવશે. આજથી 1-1.5 વર્ષ પહેલા જયારે કેનેડામાં આ રીતનું આંદોલન થયું હતું ત્યારે જસ્ટિન ટ્રુડોએ ત્યાં આગળ રીતસરની મિલિટરી બોલાવી હતી, તે લોકોના બેંક એકાઉન્ટ સીઝ કરી દીધા હતા, તે લોકોને ક્યાંય પણ ટ્રેક્ટરો લઈને નતા જવા દેવામાં હતા. તો તેને અત્યાચાર તરીકે ગણાવવામાં આવ્યું નહીં. ના વિકસિત દેશે તેને તેના ઉપર કોઈ પ્રવચનો આપ્યા, ભાષણો આપ્યા, પણ આપણને તરત ને તરત સંભળાવવા માટે આવી જાય છે.
જી જી હમ
તો આ બધું એમનો જે જોવાનો નજરિયો છે આપણા રાજતંત્રને, આપણા લોકતંત્રને. હા, આપણું લોકતંત્ર એક સંપૂર્ણ નથી, એમાં કેટલું એ સુધારવાનો અવકાશ છે અને એ બધી જ ચર્ચાઓ આપણે આંતરિક રીતે કરી શકીએ તે માટે સક્ષમ છે ને તેના માટે આપણી લોકશાહી છે.
હા જી
પણ બાહ્ય એમનો જે દૃષ્ટિકોણ છે એ દૃષ્ટિકોણ ઉપર જ મને બહુ મોટી શંકા છે અને એ લોકો જે જોઈ રહ્યા છે તે જોતા.
હમ જી હમ જી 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 આવું મહેન્દ્રભાઈ આપની પાસે. લલિતભાઈ, આપની દ્રષ્ટિએ હવે અંતિમ પ્રતિક્રિયા કઈ રીતે જોઈ રહ્યા છો? વિદેશ નીતિની બાબત હોય, આર્થિક બાબત હોય કે પછી જે રાજકીય બાબત આપણે વાત કરી તે અને નેતાઓ.
હર્ષિલભાઈએ જે વાત કરી ત્યાંથી હું આગળ વધારું કે આનાથી ફાયદો કોને થાય?
હમ
ચોક્કસ આનાથી ફાયદો થાય છે. આવા પ્રપોગંડા, આવા પ્રપંચો ભર્યા જે રિપોર્ટ્સ બહાર પાડે છે ને, એનાથી 100% ફાયદો થાય છે આપણા ભારત દેશના નપાવટ રાજનૈતિકો, આપણા દલાલ પ્રવૃત્તિવાળા જે પત્રકારિત્વના જે મઠાધીશો બનીને બેઠા છે એ, વત્તા જે ટુકડે ટુકડે ગેમ વામી વિચારધારા વાળા એ લોકોને બહારથી જે ફંડ ફાળો મળે છે ને એનો એ લોકોનો ફાયદો થાય છે.
હમ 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 જી
બાકી ભારતને પણ કઈ નુકસાન નથી થતું અને કોઈ આવા પ્રપંચો બહાર દેશોને ફાયદો થતો નથી, કારણ કે આ જગજાહેર.
હમ જી
આજ તમે જુઓ, મિલિટરી રીતે આપણે ખૂબ સક્ષમ થયા, આપણે એક્સપોર્ટ લોબીમાં આવી શક્યા છીએ, આપણે મોટા એક્સપોર્ટર બનવા જઈ રહ્યા છીએ ડિફેન્સ લોબીના નાતે.
હમ
આપણે મેડિસિન ક્ષેત્રે ખૂબ આગળ પડતું નામ છે, આપણે વિશ્વના કેટલાય દેશોને આપણે રસીઓ આપી ચૂક્યા છીએ.
હમ
આપણે અન્નની દ્રષ્ટિએ જોઈએ તો અન્નમાં પણ આપણે વિશ્વના, પહેલા આપણે ઇમ્પોર્ટ કરતા હતા. આપણને મને યાદ છે કે આપણે જે લાલ ઘઉં આવતા અમેરિકાના, આજે આપણા વિશ્વના દેશોને એક્સપોર્ટ કરીએ છીએ અન્ન ધાન્ય બધું.
જી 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 હમ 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 હમ
એટલે એ રીતે પણ આપણે આગળ છીએ. આપણે વિદેશ નીતિ જુઓ તો ભારતનો દબદબો અનેકો લગભગ બધા દેશોમાં આપણો ચાલે, તો પછી આપણે ક્યાં નીચે જોવાનું છે?
જી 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 લલિતભાઈ, જી જી ચોક્કસથી ચોક્કસથી જી, ઇમ્પોર્ટ એક્સપોર્ટની દ્રષ્ટિએ પણ હવે આગળ દબદબો વધી રહ્યો છે. મહેન્દ્રભાઈ, આપની પણ પ્રતિક્રિયા ટૂંકમાં, આપ જે કંઈ કહેવા માંગતા હતા જલ્દીથી.
દરેક રીતે
સાહેબ, તમને હું વાત કરું કે આ રિપોર્ટમાં જે આપણી પહેલાના 11 દેશોના નામ ગણાવ્યા, તો તમે એમાંથી રશિયા, ચાઇના, અમેરિકાને કાઢી નાખો તો બાકીના કન્ટ્રીઝ જે છે એની જોડે આપણી સરખામણી રીતે થઈ શકે નહીં.
હમ હમ જી હમ જી
થઈ જ ન શકે.
ભારત પાસે જે વિશાળ ઉદ્યોગો છે, કૃષિ છે, IT sector છે, આપણી પાસેની સંભાવનાઓ અને સિદ્ધિઓ એટલી બધી છે કે એની અંદર બીજા દેશો આપણી સામે વામણા છે.
હમ
એટલે આપણે આમ ગણીએ તો આપણે અત્યારે ચોથા નંબરે તો છીએ જ, પણ સ્વપ્ન એ રાખવાનું છે કે દેશમાં જે કંઈ થઈ રહ્યું છે એમાં પબ્લિક છે ને જાહેર જનતા આવા કોઈ રિપોર્ટને બહુ વજૂદ ના આપે. આપણા દેશના પ્રધાનમંત્રી, આપણી ગવર્મેન્ટ અને આપણો સામૂહિક પ્રયાસ ત્યાં સુધી એક સાથે એક રિધમમાં, ત્યાં સુધી આપણે ગોલ અચીવ નહીં કરી શકીએ. આપણે પાસે સંભાવનાઓ પુષ્કળ છે, આપણી પાસે એટલો વિશાળ દરિયો છે, જમીન છે, કૃષિકારો છે, ઉદ્યોગો છે. વિદેશમાં જાવ ત્યાં આપણે જઈએ ત્યારે એવું લાગે કે આપણા દેશ જેવો તો કોઈ દેશ છે જ નહીં. પણ એક પાયાની વાત આ સાથે મને તક મળી છે તો બધાને કે આપણામાં જ્યાં સુધી દેશ માટેની ભાવના, શિસ્ત અને એક પ્રકારનું કમ્પ્લાયન્સ લેવલ એ જો નહીં હોય, ગુડ ગવર્નન્સ નહીં હોય, તો આપણને એના મીઠા ફળ ચાખવા નહીં મળે અને આવા તકવાદી રિપોર્ટ બનાવનારાઓ આપણને હંમેશા પાછળ નંબર આપતા રહેશે.
ચર્ચા એ જ મુદ્દે હતી અને જે સમગ્ર ચર્ચાનો નિષ્કર્ષ પણ એ જ કે ક્યાંક ને ક્યાંક આ એક પોતાના ફાયદા માટે તે પણ હોઈ શકે છે, પરંતુ આપણો રિપોર્ટ જે પણ આવે છે તેના આધારે જે ક્યાંક ને ક્યાંક અમુક બાબતો એવી છે જે આમાં પણ આપણે વાત કરી, રાજકીય લેવલે આપણે વાત કરીએ, નેતાગીરીની દ્રષ્ટિએ વાત કરીએ તો તે ક્યાંક ને ક્યાંક અમુક ચિંતાજનક બાબતો જરૂરથી હોય છે. તેના અંગે પણ જે પ્રકારે વિદેશોમાં પણ નોંધ લેવાતી હોય છે અને વિદેશની જે પ્રકારની ખામી હોય છે તે આપણે પણ નોંધ લેતા હોઈએ છીએ. ત્યારે આ જ મુદ્દે આપણે ચર્ચા કરી, ક્યાં પાસા મજબૂત છે, ક્યાં આપણે વિચારવા જેવી બાબત છે, તેના મુદ્દે ચર્ચા કરી. મહેન્દ્રભાઈ, લલિતભાઈ અને હર્ષિલભાઈ, ત્રણેયનો આભાર અમારી સાથે જોડાવા બદલ. Thank you very much.
તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો, નમસ્કાર.